ગુજરાતમાં પાછલા એક સપ્તાહથી ચોમાસું ફૂલ ઓન એક્ટિવ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદના કારણે નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે. જો કે હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આજે રાજ્યના 5 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને સૌરાષ્ટ્રના જૂનાગઢ સહિત 8 જિલ્લામાં વરસાદ ભૂક્કા બોલાવે તો નવાઈ નથી. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરીશું ઓગસ્ટમાં અનરાધાર વરસાદ. આગામી 7 દિવસ સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલમાં monsoon trough upper air cyclonic circulation સક્રિય થયું છે. બે વરસાદી સિસ્ટમને કારણે સમગ્ર રાજ્યમાં monsoon ફૂલ ઓન મૂડમાં એક્ટિવ છે. સૌરાષ્ટ્ર તથા ઉત્તર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિભારે વરસાદની શક્યતા છે. આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. રાજ્યના દરિયાકાંઠે 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. ઉપરાંત 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતા છે. આજે 23 ઓગસ્ટ અને શનિવારના દિવસ માટે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આગામી 24 કલાક સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે રાજ્યના 6 જિલ્લામાં આગામી 24 કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. બાકીના તમામ જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આજે સાબરકાંઠા, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ભાવનગર, રાજકોટ, પોરબંદર, સુરત, તાપી અને ડાંગમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરાયું છે. હાલમાં અરબી સમુદ્રમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને monsoon ટ્રફ સક્રિય થવાને કારણે સિસ્ટમની અસર જોવા મળશે. આ બે સિસ્ટમની સંયુક્ત અસરને કારણે સમગ્ર રાજ્યમાં 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા છે. દરિયામાં પવનની ગતિ પણ ખૂબ ઝડપી રહેશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. વરસાદી માહોલમાં બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો, સાવચેત રહો, સલામત રહો અને હા, swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.